જો મિત્રો તમને હરસમસાની તકલીફ હોય તો એક સાવ સામાન્ય વસ્તુ જે તમને આમાં ઘણો આરામ અપાવી શકે છે તે વસ્તુ છે અજમો. જી હા મિત્રો, અજમો ફક્ત તમારા ખોરાકમાં ટેસ્ટ જ નથી આપતો, પરંતુ તમારા સ્વાસ્થ્ય માટે પણ ઘણા બધા ફાયદા આપે છે. જેમાંથી સૌથી મોટો ફાયદો તેવા લોકો માટે છે જે લોકોને હરસમસાની તકલીફ હોય. તો આજના વિડીયોમાં હું તમને 4 એવી રીત જણાવીશ જેની મદદથી તમે અજમાનો ઉપયોગ કરીને જૂનામાં જૂના હરસમસાની તકલીફમાંથી રાહત મેળવી શકો છો. તો ચાલો કાંઈ પણ રૂકાવટ વગર આ હેલ્ધી વિડીયોની શરૂઆત કરીએ. મિત્રો, હરસમસા એક એવી કન્ડિશન હોય છે જેમાં એનસની આસપાસની નસો ફૂલાઈ જાય છે, જેના કારણે તમને ખંજવાળ આવવી, અગવડતા અને ઘણી વખત ખૂબ જ વધુ દુખાવો પણ થઈ શકે છે. ખાસ કરીને જ્યારે તમે ટોયલેટ કરવા માટે જાઓ છો ત્યારે આ દુખાવો ઘણી હદ સુધી વધતો હોય છે. આની ઉપરાંત મળની સાથે લોહીનું નીકળવું પણ હરસમસાનું એક સાવ સામાન્ય લક્ષણ છે. હરસમસા થવા પાછળનું સૌથી મુખ્ય કારણ હોય તો તે છે જૂનું કબજિયાત. જ્યારે આપણને કબજિયાત હોય છે ત્યારે આંતરડામાંથી જ્યારે કચરો બહાર નીકળતો હોય છે ત્યારે આપણા એનસ ઉપર વધુ દબાણ પડતું હોય છે, તમારે વધુ જોર લગાડવું પડે છે અને તમે આ જે વધુ જોર કરો છો તે એનસની આજુબાજુની નસોને ફૂલાવી નાખે છે અને તેની અંદર સોજો આવી જાય છે. તેના કારણે તે ભાગમાં દુખાવો શરૂ થઈ જાય છે. એમ જોવા જઈએ તો ayurveda માં અને યુનાની મેડિસિનમાં હરસમસાની ટ્રીટમેન્ટમાં અજમાને ઘણો મહત્વપૂર્ણ માનવામાં આવ્યો છે. ayurveda નો જો માનવામાં આવે તો અજમો વાત દોષ અને કફ દોષને બેલેન્સ કરે છે અને અજમો આંતરડામાં જે મૂવમેન્ટ થતી હોય તેને વધારી દે છે, જેના પરિણામે તમારા ખોરાકનું પાચન સરળતાથી થઈ જાય અને કબજિયાતની સમસ્યા તમને ન થાય. તો ચાલો હવે વાત કરીએ તે 4 કઈ રીત છે જેમાં હરસમસાના કિસ્સામાં તમે અજમાનો ઉપયોગ કરી શકો અને અજમાનો ભરપૂર ફાયદો ઉઠાવી શકો છો. તો અજમાનો ઉપયોગ તમે સૌથી પ્રથમ અજમાના પાણી તરીકે કરી શકો છો. અજમાનું પાણી બનાવવા માટે તમારે જોશે 1 ચમચી અજમો અને 1 ગ્લાસ પાણી જોશે. સૌથી પહેલાં એક પેનની અંદર તમારે 1 ગ્લાસ પાણી લેવાનું છે અને તે પાણીને ઉકળવા માટે રાખી દો. અને જ્યારે તમારું આ પાણી ગરમ થઈ જાય ત્યારે તે પાણીમાં 1 ચમચી અજમો નાખી દેવાનો છે અને આ મિક્સરને ગેસની મીડિયમ આંચ ઉપર 5થી લઈને 7 મિનિટ સુધી ઉકળવા દેવાનું છે. જ્યારે તમારું પાણી સારી રીતે પાકી જાય ત્યારે ગરણી વડે આ પાણીને ગાળીને બીજા વાસણમાં કાઢી લ્યો અને આ પાણી જ્યારે હળવું ગરમ હોય ત્યારે જ તમે તેને પી લ્યો. અજમાના પાણીને દરરોજ સવારે ભૂખ્યા પેટે પીવાથી આ તમારા પાચન તંત્રને એક્ટિવ કરશે, કબજિયાતને શરીરમાંથી દૂર કરશે, ગેસ અને એસિડિટી જેવી સમસ્યાને ઘટાડશે અને સોજામાં ઘટાડો કરીને હરસમસાના લક્ષણમાં પણ તમને ઘણો આરામ અપાવશે. અજમાનો ઉપયોગ કરવાનો બીજી સાવ સરળ રીત હોય તો અજમાને ગોળ સાથે મિક્સ કરીને ખાવાનો. તેના માટે તમારે ફક્ત 1 ચમચી અજમો જોશે અને 1 કટકો ગોળનો જોશે. સૌથી પહેલાં અજમાને તમારે એક તવા ઉપર નાખવાનો છે અને ધીમી ગેસની આંચ ઉપર આ અજમાને શેકી લેવાનો છે. અને પછી આ અજમો થોડોક ઠંડો થઈ જાય ત્યારે અજમાને ઝીણો પીસી લેવાનો છે અને અજમાનો પાવડર બનાવી લેવાનો છે. અને આ પીસાયેલા અજમાને તમારે નાનકડા ગોળના કટકા સાથે મિક્સ કરવાનું છે. તમે ઈચ્છો તો બંને વસ્તુને મિક્સ કરવામાં મિક્સરનો પણ ઉપયોગ કરી શકો છો. અને આ મિક્સરને હાથની મદદથી નાના નાના બોલના સ્વરૂપે તમે બનાવી નાના લાડવા જેવો આકાર આપી દો. અને આ આખા મિશ્રણમાંથી તમારે 3થી 4 બોલ બનાવવાના છે. રાત્રે ભોજન કર્યા પછી આ લાડુમાંથી એક લાડુ તમારે ખાવાનો છે. આ તમારા પાચન તંત્રને બૂસ્ટ કરશે અને સાથે જ હરસ મસાના લક્ષણને મેનેજ કરવામાં પણ તમારી મદદ કરે છે. અજમાનો ઉપયોગ કરવાની ત્રીજી રીત છે અજમાને અને વરિયાળીને પાણીમાં ઉકાળીને પીવાની છે. તેના માટે તમારે જોશે અડધી ચમચી અજમો, અડધી ચમચી વરિયાળી અને સાથે 1 કપ પાણી જોશે. સૌથી પહેલાં તમારે 1 કપ પાણીને ગેસ ઉપર ઉકળવા માટે રાખવાનું છે. જ્યારે આ પાણી થોડું ગરમ થઈ જાય તો આની અંદર અડધી ચમચી અજમો અને અડધી ચમચી વરિયાળી નાખીને 3થી 4 મિનિટ સુધી આને ઉકળવા દેવાનું છે. અને પછી ગેસની આંચને બંધ કરી દો અને પછી આ ગરમ પાણીને ઢાંકીને 10 મિનિટ માટે રાખી દો, જેના કારણે આ બધી વસ્તુના પોષક તત્વો પાણીમાં આવી જાય. અને પછી આ પાણીને ગરણી વડે ગાળી લ્યો અને આવી રીતના પાણીનો તમે દિવસમાં 1 અથવા 2 વખત ભોજન કર્યા પછી ઉપયોગ કરી શકો છો. આ ઘરેલું નુસ્ખો તમારા પાચન તંત્રને ઇમ્પ્રૂવ કરે છે અને કબજિયાતમાં તમને રાહત પણ આપે છે અને જે હરસમસાના લક્ષણને ઘટાડવામાં ઘણું મદદગાર છે. હરસમસા માટે અજમાનો ઉપયોગ કરવાની ચોથી રીત, અજમાનો છાશની સાથે ઉપયોગ કરવાનો. તેના માટે તમે 1 ચમચી અજમો લ્યો. અજમાને પેનમાં નાખીને ગેસ ઉપર ગરમ કરવા માટે રાખવાનું છે અને તેને હળવું શેકી લેવાનું છે. તેના પછી આ શેકાયેલા અજમાને મિક્સરની અંદર નાખીને પીસી લ્યો અને પછી એક ગ્લાસ છાશમાં અડધી ચમચી આ પીસાયેલા અજમાને નાખીને બપોરનું ભોજન કર્યા પછી પી જાઓ. છાશ તમારા શરીરમાં ઠંડકની અસર આપે છે અને અજમો તમારા પાચન તંત્રને બૂસ્ટ કરે છે અને આ બંને વસ્તુ એક સાથે પીવાથી હરસ મસાના બધા જ લક્ષણોમાં તમને ઘણો આરામ આપે છે. મિત્રો, જ્યારે વાત કરવામાં આવે તમારા પૂરા સ્વાસ્થ્ય અને હરસ મસાની, તો એક બેલેન્સ ખોરાક એટલે કે બેલેન્સ ડાયટ અને પ્રોપર હાઇડ્રેશનને તમે નજરઅંદાજ નથી કરી શકતા. તમારે દરરોજ જરૂરિયાતની માત્રામાં ફાઇબર ખાવું જોઈએ, જેમ કે ફ્રૂટ્સ, શાકભાજી, આખા અનાજ અને બધી પ્રકારની દાળો. આ બધી જ વસ્તુ કબજિયાતને ઘટાડવામાં તમારી ઘણી મદદ કરશે અને આ કબજિયાત જ હરસ મસાને ટ્રિગર કરવાનું મુખ્ય કારણ હોય છે. સાથે દરરોજ દિવસ દરમિયાન 8થી 10 ગ્લાસ સુધી પાણી જરૂર પીવું જોઈએ, કારણ કે હાઇડ્રેશન પણ મળને નરમ બનાવે છે, જેના કારણે આ નસો ઉપર ઓછું દબાણ આવે અને મળ આરામથી પસાર થઈ જાય છે અને તેના કારણે લોહી પણ ઓછું નીકળે છે. આની સાથે જ મિત્રો, રેગ્યુલર કસરત કરવી હરસ મસાના કિસ્સામાં એ ખૂબ જ અસરકારક વસ્તુ છે. એટલે સાવ સરળ કસરત જેમ કે હાલવું, સ્વિમિંગ કરવું અથવા તો હળવું દોડવું તમારા રોજિંદા જીવનમાં ખૂબ જ જરૂરી છે. દરરોજ ઓછામાં ઓછી 20થી 30 મિનિટ સુધી આ એક્ટિવિટી કરવી ખૂબ જ જરૂરી છે. અને છેલ્લે, જો તમને ખૂબ જ ગંભીર લક્ષણો હોય, તમને ખૂબ જ વધુ દુખાવો થતો હોય અને તમને તેમાં આરામ ન મળતો હોય, તો કાંઈ પણ રૂકાવટ કર્યા વગર તમારે તમારા ડૉક્ટરને અર્જન્ટ મળવું જોઈએ અને ડૉક્ટર જે રીતે તમને આગળ વધવાનું કહે તે રીતે તમારે આગળ વધવું જોઈએ. ઘરેલું ઉપચાર એમ તો ઘણા બધા અસરકારક હોય છે, પરંતુ પ્રોફેશનલ એડવાઇસ અને ડૉક્ટર જે ટ્રીટમેન્ટ લેવાનું કહે તે ટ્રીટમેન્ટ લેવી પણ એટલી જ જરૂરી છે. મિત્રો, મને આશા છે આજનો આ વિડીયો તમને જરૂર પસંદ આવ્યો હશે અને આ વિડીયોમાંથી તમે કંઈક ને કંઈક નવું શીખ્યા હશો. જો વિડીયો તમને સારો લાગ્યો હોય તો વિડીયોને લાઈક અને ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરો અને બધા લોકો સાથે શેર કરો. હું shardaben goswami તમને ફરી મળીશ એક નવા જ વિડીયો સાથે. ત્યાં સુધી મસ્ત રહો, સ્વસ્થ રહો.